આને કોઈ વાંધો નથી અમને.
અત્યારે જે કાંઈ કેવું એ કહી
બે નિશાન દીધે વાત થઈ ગઈ પૂરી, હાલો.
હા, બરાબર.
એક એક જો નિશાન, એક બે નહીં, એક નિશાન. જે તમારે બોલવું હોય એ અત્યારે બોલી જાય. નિશાન પડ્યા પછી કોઈ પણ કાંઈ એક શબ્દ હાલશે નહીં.
ના, એ કાંઈ વાંધો મંજૂર છે.
કેવું હોય તો કયો, એવું કાંઈ નથી. કેવું હોય તો અત્યારે તમે કહી શકો, જે કેવું હોય.
કોઈને બોલવું
મૂંગા મરો.
આમાં કર્યાતમાં કાંઈ લેવાનું નથી. આમાં કર્યાતમાં કોઈ બોલતું નથી. આ
બોલવાના ચારે નિશાન બોલે વાત થઈ ગઈ પૂરી. નિશાન દાદા, નિશાન આવી ગયું, વાત પૂરી. ભલે કાંઈનું જે હોય અમને કોઈ વાંધો નથી કાંઈ.
તો બોલે કે ન બોલે,
મારી જય બોલાવી દ્યો. મંજૂર હોય તો.
બોલો.
નિશાન નહીં બોલે, ભાઈ, નિશાન તારા.
હા, બરાબર છે, નિશાન આપી દે, પણ એક વાર અવાજ મારજો કે નિશાન આપી દે, અમને મંજૂર છે. એક વાર અવાજ મારી દો. અમારી પાસે કેવો અવાજ નીકળ્યો? નીકળ્યો ને? જય બોલાવી દ્યો. મંજૂર હોય તો.
નિશાન તારે ભાઈ.
એ વાત ના, હું નો ધારું.
ગુરુ ધાર્યા કે ભાઈ.
ગુરુ ધારીએ કે
ધારો હાલો.
એ ગુરુ ધારે, તમે બધા જોવો કર્યા.
પેલા મારા ગુરુ
હાલો. એમ રાખો.
નિશાન ગુરુ ધારે અને કરિયાત જોવે.
હા. કરિયાત ગુરુ ઉપર વિશ્વાસ છે ને, ગુરુ ધારે. હા, કરિયાત જોવે, નાતે જોવે.
એક જ નિશાને વાત પતી ગઈ. ગુરુ ધારી
મારી તે પૈડો ઈ જ અમારે ભૂવો, બીજો જોઈ નહીં.
બસ.
તારું 52 પેઢીનો ધર્મ જોઈને હાલ મારી.
નો હાલે. બોલો નહીં, તમે બોલો નહીં, રેવા દો.
બોલો નહીં, હવે એ નીકળી ગયું છે. ચાર ગયું ને પછી નીકળી ગયું.
જોઈ લેજો.
જો ભાઈ, જોયું બધાએ નિશાન જોયું, જો. જોઈ લીધું, ધાર્યું.
ફોટો પાડી લેજો.
હા,
તારે
છેલ્લું છે.
હા,
પછી કહેતા નહીં કોઈ કાંઈ.
બરોબર ને?
બોલો સાવણ માની.
Hello, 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 hello. મારો રજાનો રામ, હો મારી કેળાસની, મારી કેળાસની. મારો ભાંગ પીવડાનો મળે. આ તો 100 વર્ષનો હગાર કરવો છે. અમર રાખડી બાંધવી છે હો બાપ. અમર રાખડી બાંધવી છે અને 100 વર્ષનો હગાર કરવો છે માં. જોઈ ગયો, જ્યાં ખપ લાગવા દેતી નહીં. મારો રદિયાનો રામ, હે મારા હિસાબી, હે મારી હિસાબી, મારી ગણપતિ તને મનાવે.
આય નો ભગે. તો એમ થાય કે આ
બોલી બીજી બોલી માંડતી ની. અરે બોલી જો બીજી બોલી માંડું ને તેની તો મને માં સાવન ને મને મોમાઈ ને મને ખોટ બેસી જાય બાપ. હવે
ભાઈ નીચે ભાઈ ભાઈ.
ભલે ઉભા જોવા દો, કાંઈ વાંધો નહીં. દરિયાતને ભાવ હોય ભાઈ. આ તો 100 વરાનો હજાર કરવો છે અને હવ કરિયત નહીં ભાવ હોય હો ભાઈ. હા મળી, આ નાચ બેઠી છે મારી, આવડી નો આવડી એવી નાચ છે. આમાં કોઈ ઓલી નથી માં. મારો વાલો રે વિહામો દિવ્યા. એ મારી અનેકા, ઈ મારી એને કરું. આવું સરિયા પરિવારના મોજ હા, મોજ હા. એ રૂપિયા તો કાલે મળી જાય છે, પણ આવો ભૂવો હવે હવે એ વગાડવા દે ઘડીક વાર, વગાડવા દે ઘડીક વાર. આજ હાથ શું કરો? ભલે ભલે. ભલે ભલે. વાયુ દીકરીને મોજ આવે.